દાંતા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનાનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલતી દાંતા પોલીસ બનાસકાંઠા. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ મકવાણા, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા તથા ડોક્ટર જે જે ગામિત, નાયબ પોલીસ અધિક્ષક, પાલનપુર વિભાગ, પાલનપુર, બનાસકાંઠા જિલ્લાનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સારું કરેલ સૂચના અન્વયે શ્રી એસ.એમ. ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર, દાંતા પોલીસ સ્ટેશન, બનાસકાંઠા નાઓના માર્ગદર્શન હેઠળ દાંતા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુણ નંબર 111 950 15 240 527 2024 બીએનએસ કલમ 305 એ, 331(4), 65, 54 મુજબનો ગુનો તારીખ 29/11/2024ના દાંતા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ, જે બાબતે દાંતા પોલીસ સ્ટાફના માણસો તથા જીઆઈડી સભ્યો દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બે ઈસમો મોટરસાયકલ લઈ દાંતા રઘુવીરસિંહ માર્કેટ વિનાયક સોના ચાંદીની દુકાન તોડવા આવેલ હોય, સદરે બંને ઈસમોને શંકાસ્પદ હાલતમાં ઝડપી લઈ ઝડપી તપાસ કરતા દુકાન તોડવા લાવેલ સામાન હથોડા, ડિસમિસ, પાના તથા અલગ અલગ ચાવીઓનો ઝુમખો અને વધુ તપાસ કરતા નીચે મુજબના ગુનામાં ચોરી કરેલનું કબૂલાત કરતા હોય તથા ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ તથા ચોરીમાં ઉપયોગ કરેલ મુદ્દામાલ તથા અમદાવાદ વેજલપુર પોલીસ સ્ટેશન મોટરસાયકલ ચોરી કરેલ, જે મોટરસાયકલ રજિસ્ટર નંબર GJ 02 DJ 1457 વાળું ગણતરીના કલાકમાં રિકવર કરી આરોપી દાંતા રાવણ ટેકરી મળી આવતા જેને હસ્તગત કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ આરોપીઓએ અગાઉ કરેલ ચોરીની કબૂલાત કરતા હોય, જેમાં એક માલણ તાલુકો પાલનપુરની દરગાહમાં તથા બીજો નવા ડીસા તાલુકો ડીસામાં હાઈવેવાળી દરગાહમાં તથા મેતા તાલુકો વડગામની દરગાહમાં, ચોથો ઉનાવા તાલુકા ઊંઝામાં હાઈવેવાળી દરગાહમાં તથા પાંચમા ધોરી તાલુકો વડગામમાં હાઈવેવાળા પાનના ગલ્લાવાળા ચોરીઓની કબૂલાત કરેલ છે. પકડાયેલ આરોપી એક દુજાના સ ઓફ મહેબૂબભાઈ, જાતે સેલિયા મુસ્લિમ, ઉંમર વર્ષ 21, રહે ગઠામણ, તાલુકો પાલનપુર. બીજા મોહમ્મદ સૌબાન સ ઓફ મોહમ્મદ ઉમર, જાતે શેરશિયા મુસ્લિમ, ઉંમર વર્ષ 23, રહે જૂની સેંધણી, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. રિકવર કરેલ મુદ્દામાલ એક સ્કૂલ બેગ તથા ફૂટવેર સામાન કિંમત રૂપિયા 12,450, રોકડ રકમ રૂપિયા 12,000, અમદાવાદ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ચોરાયેલ મોટરસાયકલ કિંમત રૂપિયા 50,000 એમ કુલ 74,450 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. ડિટેક્ટ કરેલ ગુના દાંતા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુણ નંબર 111 950 15 240 527 202 2024 BNS કલમ 305A, 331(4), 5, 62, 54. અમદાવાદ વેજલપુર પોલીસ સ્ટેશન પાર્ટે ગુના નંબર 11 19 10 28 24 0643 2024 BNS કલમ 303(2). કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીઓની વિગત: એક પીઆઈ શ્રી SM Chaudhary, બીજા એએસઆઈ રતનસિંહ, ત્રીજા એએસઆઈ રમેશભાઈ, ચોથા એચસી મનુભાઈ, પાંચમા એચસી વિક્રમભાઈ, પાંચમા છઠ્ઠા પીસી યોગેન્દ્રસિંહ, સાતમા પીસી મનોજકુમાર, આઠમા પીસી ભાવેશભાઈ, નવમા પીસી નવાશદ ખાન, 10મા ડ્રા પીસી જસપાલસિંહ, 11 જીઆરડી દેવાભાઈ ને 12મા જીઆરડી કુંવરજી.